આટલા બધા આજે આપણે કાં શાક બની જાય ખરું નહીં?
એ મેહુલ, આમ જે ઓલું બટાકા લઈ.
એ લે, ચલો ગાઈસ, ચલો બે બટાકા આવી ગયા આપણે. આપણે બાએ જુઓ ગરમા ગરમ એના હવે ભજીયા બનાવ્યા છે, કેવા બન્યા છે ને. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, આશા છે કે તમને મજા મજા. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગની અંદર. રહ્યો ને આ એકનો બેઠો બેઠો મસ્ત એડિટિંગ કરતો હતો. આ ઘરમાં બેઠો બેઠો અને કેટલા વાગી જાય ખબર છે અત્યારે આપણે? નહીં નહીં તો દસ તો વાગી જશે અંદાજે, દસ વાગી જાય. ચાનું એડિટિંગ બેઠો બેઠો કરતો હતો અને જો દંતારો ખેંચે આવ્યો છું અને બપ્પાને બાને કંઈક મથે અને ઓલા કંઈ જોઈએ કંઈક મથે રહી આમ અહીંયા કને હવે જવાનું હોય, શું મથે છે એ કે આ કડી. ચલો ડાયરેક્ટ અહીંયા કને જાવ. આ બાવ નાખવાનું હોય એમાં બધો કાઢે લે. ગાઈસ, ખાલી આમ જુઓ કેવું નાખવાનું હોય બધું એને બહાર ખેંચી ખેંચીને ડાયરેક્ટ આ બધું ચડાવવાનું હોય છે હે ને. બા ઓલું એ રીતના કરે હે અને આ એક આ રીતના નાખવાનું. પાંચે પાંચ ફરવાનું પહેલાં કે પોડું થઈ જશે અને હવે એ જ પાછું કાઢવું પડશે. જે ખાર થઈ ગયો ને આ રહ્યું, આ ખાર થઈ ગયો હે ટોટલી. હવે આ રહ્યું પાછું કાઢી કાઢીને અને બહાર ચડાવવાનું હોય જગ્યાએ.
કેવો પાડો?
હે
ના લાય પાવડો, ના લાયો.
ના, હું તો આ બે બૂટ ને બદલાયો જા લેતા. ગમે એમ કરીને આપણે આટલું નાખી દીધું અને પેલો વેરીને પપ્પા ખાલી આ રીતના પાવડર ઢેડી અને મૂકશો અને આ રીતના કંઈક દબાવવાનું હોય. જોયું, બધા દબાવી રહ્યા બધું. કેટલા વાગી ગયા ખબર છે? હું હજુ આવ્યો બાર વાગવા આવ્યા છે, મેં આટલું અત્યારે કામ કરી નાખ્યું. હવે તો ઘરે જ જવાનું છે, તો જવા દઉં. ચલો તો આપણે જવા દઈએ. ગાઈસ, આપણે ઘરે પહોંચી જ ગયા ના બાજુ આપણે કિરણ મોરે ને શું બનાવે?
રોટલી અને શાક કેવું હશે તને ખબર હે?
ઘઉંની રોટલી બનાવે. શેનું હશે જોઈ લો, એમાં ચા વાર લાગી
એ ના, એ ના ચાલે, એમ ન કહેવાનું.
મસ્ત કરો. અરે વાહ, આખા રીંગણાનું શાક. ગાઈસ, આપણે એક વાગી ગયો ને આપણે ખાવાનું પણ સમય થઈ ગયો ને. આપણે ખાવામાં શું બનાવ્યું તમને ખબર છે? આજે આપણે શું બનાવ્યું? આખા રીંગણાનું શાક.
રેંગણું શાક.
તો મેં તમને હમણાં બતાવ્યું હતું, મીઠે છે મોરું બનાવ્યું છે.
મેં મીઠું લેતા, મીઠું લેતા.
ગાઈસ, આપણે ફિનાલ આપણે ખાવાનું ખાઈ લીધું હોય ને કિરણ બોને એમ કહે કે આપણે જે ઓલા બટાકા વાવીને રહ્યા ને એ હવે બટાકા આપણે કાઢીએ. એ શું કાઢવા હે કિરણ બોન? જો કોદારે લઈને કરે એટલે અરે બટાકા હે.
બટાકા.
હા, હવે પણ હુકી જ જાય એટલે પાકી જ જાય કહેવાય ને. હવે હાલ લઈ લે બાજુ સાઈડમાં ઓલ બાજુ નાખી દે. ટમાટા ચેવા મસ્તિકાના આયા હે. ઓ હવે હવે તો મોટા મોટા થઈ ગયા, હજુ કાચા હે.
કરીએ તો ખોદી જા.
ચલો ખોદીએ ખરા નહીં રે નહીં નીકળશે. પેલા એમ નહીં, પેલા બટાકા પેલા બટાકા બટાકા ઉખાડ લે આ રીતના.
તમ ખુદ ખુદ
એ છે બટાકા બટાકા પેલા ઉખાડી લે ને પછી રહ્યો ને પછી ખુદ બટાકા બટાકા ઉખાડ લે આવી રીતના.
આવી તો ના કર કરે
બરોબર.
જીવ કરે હે.
હવે જીવ ભર્યો છે.
એ હા.
એ વાહ, બટાકું નીકળ્યું.
શા?
જો આ
ગેસ ગેસ ગેસ, એક બટાકું નીકળી, હજુ પણ અંદર છે.
એ વાહ,
બટાકા નીકળે નીકળે.
એ નીકળ્યા નીકળ્યા.
ગાઈસ, આમ જોઈ લો, જોઈ લો. આમ તરા હું ખેંચાય એ શું ખેંચતે દેખો. આમાં તો કઈ નહીં ગાઈસ.
ચણિયા ચણિયા નાખો તો
એક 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 વાટકો લેતા, એક વાટકો લેતા. એ એક નીકળ્યું. એક વાટકો લેતા, એક વાટકો લેતા જા. જો ગાઈસ, આપણે વાટકો.
ચાલો, કેટલા નીકળી જોર.
ચલો કાઢીએ જ ખરા. એવા પણ નાના નાના હજુ નહીં, હજુ ઉકાવ દેવાના હતા.
હવે ને પપ્પા આયા.
હા, નથી હે.
અરે રે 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 રે,
શું હે, શું
એ પડ્યું ના હોય.
તાકું વાયુ તો એવું ઓલું છે.
હે?
ક્યાં બટાકા?
આર્યા ને તઈ નીકળ્યા હે.
પપ્પા આર્યો જો. ઓહો, બધા
હવે સણિયા બણિયા ઉખાડ ને. ચાલો એક સણિયા ખાઈ જઈએ.
એને હું એ આ કપી ગયું લ્યો.
એ બટાકા કપાઈ ગયા. એવી રીતના નહીં હરવે રખો દે. એ મોટો કોઈ હતો નહીં.
અને વાયા ચેવડા ચેવડા.
હવે વાય તો એક અરે આ પકડી લે.
ગાઈસ, આમ જુઓ ખાલી, જુઓ મસ્ત ઘણા બટાકા હે ને. શું હે? આ વાવીલા હે, આના આવા થઈ જાય.
એ મેહુલ નીકળ્યું.
મિની નાના
ઓહો,
એ મેહુલ બીજું નીકળ્યું.
નાના બટાકા.
એ મેહુલ મોટું બધું.
અપ્પા જોઈ લો, મોટા નીકળી જાઓ તો
કઈ મોટા.
જો. આ તો દેશી જ કહેવાય નહીં.
એ વાવ, નાની નાની બટાકી એમ જો.
એટલે ગાઈસ, આમ જોવા નાની ખાલી બટાકી. ખોદો ભાઈ, એક કાંટો વાગે ને.
મેલ ફરીને કસવાઈ ના શિવરાત ઓરા થઈ
શિવરાત આમ જોઈ લે, આજે થાવા દેવાના હતા નહીં.
તે રાતે બટેકા ખાવા હતા.
ક્યાંથી જ તેવું તાજાને શાક બનાવીને
નાના નાના થઈ ગયા. હા,
સારા બટાકા હે.
સારા હે ને તો પછી એ કપી ગયું એક મસ્ત બટાકું
અરે અરે યાર,
થઈ
હતો. ચલો ખોદો ખોદો. એ આર્યું આર્યું આર્યું, મોટું જબરું નીકળ્યું હોય.
એ અરે અરે
અરે વાહ, સબસે બડા
અરે વાવ,
મસ્ત.
એટલે હે ને મોટું બધું નીકળ્યું.
કેટલું મોટું બધું હે. આમ નાખ દે. આમ જો, આટલા નીકળ્યા.
એ એની પાછું આમ ભૂલ નાખજે.
ગાઈસ, આમ ખાલી જોઈ લો, આપણે કેટલા બધા બટાકા નીકળ્યા વધારે જાય. આમ જોઈ લો ખાલી ગાઈસ, આમ જો હે ને આટલા બધા. આજે આપણે કાં શાક બની જાય ખરું નહીં? શાક બની જાય
નહીં હોય, જા ને.
નહીં? બસ આટલા જ છે.
બસ આટલા શાક તો થઈ રહ્યા આટલું મેથી ને બીનું. હું તો ભજીયા કહેતી હતી નહીં.
બસ ખાલી આમ જો કેટલા આટલા બટાકા ને આપણે આટલા બટાકા નહીં. આમ જો ખાલી, હા, નાનું નાનું છે ને આટલા બટાકા શાક થઈ રે.
થઈ રે.
આ રીતે એક આપણે સુંદર
આપણે આપણે ભજીયા તો બીજા બટીકાનું બનાવશું.
તો હોય જાય ને બધા
મેલ એક તો ખા.
કેવા લાગે ખાય?
આપણે દેશી ટમાટર એક તો ખાવો.
એક તું ખા, એક હું ખાઉં.
મને ટમાટર આવડે.
એક તું ખા. જો એક આ હું ખા.
વાવ, દેશી ટમાટર મસ્ત લાગે.
હે એવું જોરદાર લાગે હે.
જો આટલા નીકળ્યા.
ચાલો
તો હારા ને
ખાવ છે એક કાઢવા નાનું.
ના હો,
એક એક
એક એક એક એક એક એક એક એક એક ના, એક એક એક.
હા હા, ના આવું નહીં ખાવું મારે.
બપ્પા ના ખાય.
ના, મારે નહીં ખાવું.
ગાઈસ, બપ્પા રહ્યા આવું કઈ ખાય જ નહીં.
અને બાને ખવડાવી, બાને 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 બાને.
હેડો બાર જોડે જઈ એક જ બનાવવાનું.
ભલે એક ખા. લે લે,
ગળ્યું ગળ્યું લાગે.
ખાઈ જા.
લે, બીજું ખા બપ્પાનું.
તો તમે બટાકા નહીં વાવતા? શું આવો?
બોરા હે બટાકા થોડાક
હા, બુરા લાગ મસ્ત બુરા.
આલે.
વાવ, બટાકા ચેવા છે કે નાના નાના ઓલા
લાય
તું લાવે તો હતો ને.
હોય લાગે.
કિરણ તો લાય પાટલી ગેરાણે.
હોવે હોવે હોવે. ગાઈસ, આપણે બોરા ખાઈ લીધા અને કિરણ બોન રહીને હવે આપણે ફરીથી બટાકા વાવે છે. હવે ચાહોડા મને નહીં લાગતા બટાકા આવશે. આવશે હે? હા, કરવા આવે એમ ને ફરીથી ખાતર નાખવું પડશે.
કરી તો ખબર ને.
હમ કેમ એવું કર્યું?
આ બે સાઈઝ કરે ને તો ધાણા ઉગે,
હમ અને એક સાઈઝ કરે.
તો ના ઉગે. એ મેહુલ, આમ જે ઓલું બટાકા લઈને
એ રે હટ પયા ઓય. હા, હવે ગાય શું કરવાનું? જો આખું બટાકો લઈને અડીને હરી. ના, હવે ના બાબા, આવું રેવા દે, જોઈ લઈ તો રમત કરે છે. જાઓ દે. ગાઈસ, ચેવું કર્યું આમ જુઓ, આખું બટાકો જો કિરણ બોન લાઈન અને મૂક્યું જ છે અને લઈને વહી. બીજું એકાદ બટાકો લાઈન નાખે એટલે થઈ જાય.
ચાલ બાપે તો લેતો મહેમાન માટે.
બોલું જો બીજું ના હોય લઈને વહી જાય. દે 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 બા લાયા ને બટાકો એક માં હે એ જેમ બે લાઈન બો. હા, ચલો ગાઈસ, ચલો બે બટાકા આવી ગયા આપણે. બે લાયો. એ આ તો ઉગીલું હે, પેલા ને જ ઉગીલું હે. આમ જો, આમ જો ઉગીલું હે.
મેં શું ગયું તને કહું? મેં એમ કરીને આમ ટોટો માર્યો ને.
ઓય બાવરચા કટ કરી નાખ્યો, બાવર કટ થઈ ગયો.
શું કરવું હવે?
એવું ના કરે હાલ ફેર સાચવજે, બરાબર. અને મરચું ચેમ લઈ?
બાપા જો એને જીતો આ બધું જજો તું ને જજો અને છે ને કાપીશ ને એટલે જો નીકળશે
મરચું ઉગશે ને તો હે અંદર લબી એમ ને હોય અંદર નીકળશે.
જો. હા, હવે વાય દઉં.
ભાઈ દઈને કાપવાનું નહીં, એમને થઈ જશે.
ના કાપે તો હા, એમને જ બે વાયા હતા.
હમ બસ આમ જુઓ ના બાજુ આપણે ટમેટી વાયેલી.
ધાણા કઈ
એ બહુ ના નહીં, બહુ ના નાખીશ, બધું બગડી જાય અંદર ને અંદર.
કેમ ના બગડે?
હકીકતમાં બગડી જાય, બગડી જશે એટલું બધું. જો ઓલું ફરીથી આવ્યો કૂતરી, એ એ ખાઈ જઈ રહી. એ
એ કેવડું મોટું હતું, ખાઈ કે એટલું બધું તો આ છે દવાઓ
શીખરે તો છાન લઈને જતી રહી બોલ. બી નાખી દે અંદર, થાય થાય ભલે નાખે ગોરી ગો પણ જાય. એ રીતના ન નાખે સાચું કહું, બગડી જશે એ મરચા. એ રીતના ના નાખી, સારી કાઢી લે, લીલી લીલી ખોપડી કાઢ લે એ હેરી બસ એ જ ના.
બગડે તો ઉગે તા
હે ખાતર નહીં નાખવાનું.
ખાતર નહીં.
હા, ઉગી જ જશે નહીં, ઉગશે તો ખરું જ નહીં. જો ઓલું કંઈક લઈને જાય રહ્યું, શું હે?
હવે આટલું બુરવું નહીં નહીં અત્યારે તો ના બુરાય, અત્યારે તો ના બુરાય નહીં.
હમ ના, આટલું રાખી પછી અરે કૂતરા ખોદી નહીં નાખ્યા.
આટલે આમ પાર કરી નાખે એટલે મસ્ત લાગશે એટલે હવે નહીં કાંટા નાખી દે આમ મૂકે જો.
હા, ઓલું ચડું પડ્યું ને નાખી દેવાનું. જોઈએ અત્યારે કંઈક ખાઈ જ છે એ બાજુ. જોવાનું હોય ને બટાકું ને કાપજો, આ ચેટલું નહીં હારે કાપજો.
એવું કપાય.
એવું લાગે ને કે ડોહા પવન ચામડી હોય એવું કેવું લાગશે. ઓ શીટ, બગડી ગયું, નાખ નાખી દીધું. હા જો આ ચણિયા, ચલ ચણિયા, એ મીઠી એક ચણિયા ના એ માર નહીં ખાઓ.
લે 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 ચાલ. હા, લે તું ખાઈ જા. ના,
ચણિયા ચેવા આયા હે જો.
એ આખું ખાઈ જા, મસ્ત લાગે.
ગાઈસ, હું ચાકન આવી ગયો ખબર? આપણે માછડો બનાવ્યો એના ઉપર આવી ગયો, જોઈ લો. આના પર કઈ જ નહીં, હું ખાલી આજના નોર્મલ બેઠો હું ખાલી, જોઈ લો. હાવ આજના નોર્મલ બેઠો ના એક બધા મથે આ નજારો કેવો ખાલી આવે આમ જોઈ લો.
એ મેહુલ, સમજો, આનું બોરો પડી તો નહીં લઈને આડ્યું.
હે હા, તો એવું તારે
મેહુલ, મસ્ત કરી નાખો, ચડ મૂક દઉં.
હું ઓલું ચેડું મૂકી દે. આ નજારા કેવો મસ્તી કરવાનો આવે ખાલી, જોઈ લો. હે ને, બસ એમ મૂકી દે. ઓલા ઓલા કન મૂકી દે. સાયો જબરો વર્તાય છે. હે ગાઈસ, હવે વાઈ નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું. ફાઇનલી ગાઈસ, આપણે એને બટાકા હવે વાઈ નાખીએ, જોઈ લો. અને આપણે બટાકા કાઢી નાખીએ અને પછી હવે હાજર ઠેઠ કે આપણે બટાકાનું સાફ શાક કરવાનું, સાફ નહીં, શાક કરવાનું.
મેહુલ, કેવું કરી નાખ્યું?
હવે ના કોઈ કૂતરા કૂતરા હવે ના કંઈ કરે કરે હવે હવે ના કંઈ કરે. હમ મેં કીધું અહીંયા કર. આપણે રહ્યું ને હવે બટાકાનું શાક આપણે કેન્સલ કર્યું ને હવે શું બનાવ્યું આપણે ખબર છે? આપણે બાએ જુઓ ગરમા ગરમીને હવે ભજીયા બનાવ્યા છે, જેવા બન્યા છે ને. બાઈના ભજીયા બનાવી નાખ્યા. અને ગાઈસ, હવે આપણે કેટલો સમય થઈ ગયો તમને ખબર હોય તો જોઈ લો. આપણે હાવ આજનો સમય થઈ ગયો. સુરત દાદા હાવ એટલે હાવ હાથમાં ગયા છે. તો ગાઈસ, ને બ્લોગ હજુ કેટલો લાંબો થયો ને હજુ મને જ નહીં ખબર. તો I hope કે આપકો આ બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં. જોવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you so for watching. Bye bye.